અંકલેશ્વરમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વર પાલિકા કચેરી ખાતે પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. શહેર પોલીસ મથક સહિત વિવિધ પોલીસ મથક અને સરકારી કચેરી સહિત વિવિધ શાળામાં રાષ્ટ્રભાવના સાથે ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વર નગરપાલિકા ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના સભ્યો, અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. પીએસઆઈ ડીએ ક્રિશ્ચનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन।
અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એપીએમસીના ડિરેક્ટરો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ટીએમ શાહ એન્ડ એવીએમ આદર્શ વિદ્યા મંદિર આદર્શ સ્કૂલ ખાતે પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં મહેમાનોના હસ્તે ધ્વજવંદન કરી કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર એસએન સ્કૂલ ખાતે શાળા ટ્રસ્ટી મંડળ વિનેશભાઈ કાગળવાળા તેમજ શાળા વહીવટદાર બીનાબેન કાગળવાળાની ઉપસ્થિતિમાં પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વર રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક અને અત્યંત ઉત્સવનું વાતાવરણ વચ્ચે કરવામાં આવી હતી.
પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસના ધ્વજવંદન કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ભૂપેન્દ્રભાઈ પંડ્યા તેમજ અતિથિ વિશેષ તરીકે ડોક્ટર ભરતભાઈ ચાંપાનેરિયા ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ વક્તવ્યમાં યુવાનોને દેશપ્રેમ અને દેશદાઝ હંમેશા હૃદયમાં જીવંત રાખવા માટે પ્રેરિત કર્યા હતા, તેમજ યુવાનોને તેના ભવિષ્ય અંગે પણ શુભેચ્છાઓ પાઠવી હતી. શ્રવણ વિદ્યાભવન શાળામાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની ડોક્ટર ભૂમિકાબેન શાહ, ડેન્ટલ સર્જન ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી, મંત્રી કિરણભાઈ મોદી તેમજ આચાર્ય દીપિકાબેન મોદી, શાળાના શિક્ષકગણ, કર્મચારીગણ તેમજ વિદ્યાર્થી મિત્રો સહભાગી રહ્યા હતા. અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, સ્વામી વિવેકાનંદ ગુજરાતી માધ્યમ સ્કૂલ અને સ્વામી વિવેકાનંદ એકેડમી મળી ત્રણ શાળાના સામૂહિક સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ એસવીઈએમ કેમ્પસ ખાતે ડોક્ટર અવની ગાંધીના વરદ હસ્તે ધ્વજવંદન કરી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટના પ્રમુખ ભૂપેન્દ્ર શાહ, ઉપપ્રમુખ હરીશ જોશી, સેક્રેટરી મહેન્દ્ર પંચાલ સહિત તમામ શાળાના આચાર્યો અને આમંત્રિત ઉપસ્થિત રહ્યા હતા. પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસના ધ્વજવંદન કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર અને સામાજિક અગ્રણી અસલમ સાયકલવાળા તેમજ અતિથિ વિશેષ તરીકે ડોક્ટર ફરાઝ ઇમાનદાર ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ વક્તવ્યમાં યુવાનોને દેશપ્રેમ અને દેશદાઝ હંમેશા હૃદયમાં જીવંત રાખવા માટે પ્રેરિત કર્યા હતા, તેમજ યુવાનોને તેના ભવિષ્ય અંગે પણ શુભેચ્છાઓ પાઠવી હતી.